તો ચલો, આજે આપણે ત્રણ પ્રશ્ન પૂછવાના છે. જે પણ ત્રણમાંથી એક આધો પ્રશ્નનો જવાબ આલી જ દેશે તો પણ આપણે 200ની નોટ આપી દઈશું. રેડી?
બરાબર.
હું તમને ત્રણ પૂછું, એમાંથી એક આધો તમે જવાબ આપશો ને તો પણ તમને 200 રૂપિયા મળશે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો પહેલો પ્રશ્ન હે કે અયોધ્યાનું જૂનું નામ શું હતું? અયોધ્યા નગરીનું જૂનું નામ શું હતું?
અયોધ્યાનું જૂનું નામ એમ?
હા. હા, જૂનું નામ.
અયોધ્યાનું જૂનું નામ સરયુ.
સરયુ?
હા.
સરયુ ખોટું.
સરયુ નદીથી આવી સરયુ હોય નામ.
ના, સરયુ નથી. તો ચલો ભાઈ, પહેલો પ્રશ્નનો જવાબ ખોટો. આપણે બીજો પ્રશ્ન પૂછીએ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો અમદાવાદનું જૂનું નામ શું હતું?
અમદાવાદનું?
હા.
અમદાવાદનું જૂનું નામ શું હોય? અમદાવાદ જ હોય ને.
અમદાવાદ નહીં, અમદાવાદ તો પસંદ પડ્યું, એને પહેલાં બીજું નામ હતું.
જૂનું નામ સાબરમતી.
સાબરમતી એમ?
હા.
સાબરમતી નદી હેડે એટલે તમારો સાબરમતી.
સાબરમતી, હા. જૂનું નામ.
ચલો ભાઈ, સાબરમતી નહીં તો આ ભાઈનો બીજો પ્રશ્ન પણ ખોટો છે. હવે આપણે ત્રીજો પ્રશ્ન પૂછીએ, બરોબર? તો એવું કયું જાનવર હે જેનું દૂધ ગુલાબી રંગનું હોય?
હા.
अबे साले, तभी।
ગુલાબી રંગનું દૂધ?
હા, એક એવું જાનવર હે એનું દૂધ ગુલાબી રંગનું હોય.
હા. ગુલાબી રંગનું દૂધ એવું કયું જાનવર હોય?
એક, હા.
જીરાફ.
જીરાફ એમ?
હા.
ના, જીરાફ ના આવે. તો ચલો દોસ્તો, ત્રણે ત્રણ પ્રશ્નો ભાઈના ખોટા, તો હવે આપણે બીજા કોકને પૂછીએ.
તો
ચલો આવા તો ચલો ભાઈ, હું તને ત્રણ પ્રશ્ન પૂછું, બરોબર?
હા,
એના એ ત્રણમાંથી એકનો પણ જવાબ સાચો આલે ને તો 200 રૂપિયા મળશે.
પૂછો.
તો પહેલો પ્રશ્ન હે, અયોધ્યા નગરીનું જૂનું નામ શું હતું?
અયોધ્યા નગરીનું જૂનું નામ?
હા.
જૂનું નામ નર્મદા.
હા, નર્મદા.
નર્મદા. હા.
પહેલો પ્રશ્ન ખોટો, નર્મદા ના આવે. હવે બીજો પ્રશ્ન પૂછીએ આપણે.
હા, પૂછો.
અમદાવાદનું જૂનું નામ શું હતું?
અમદાવાદનું જૂનું નામ?
હા.
અમદાવાદનું જૂનું નામ, અમદાવાદનું જૂનું નામ તો નહીં યાદ કોઈ. ખબર નહીં.
નહીં ખબર? ખબર નહીં?
ના.
તો ચલો, બે પ્રશ્ન એક. હવે હું ત્રીજો પ્રશ્ન પૂછું તમને.
હમ.
એવું કયું જાનવર હોય જેનું દૂધ ગુલાબી રંગનું હોય?
ગુલાબી રંગ.
થોડું મગજ દોડાવો, પછી આપો જવાબ.
હરણ.
હા,
હરણ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હરણનું એમ?
હા.
ના, હરણ ના આવે. તો ચલો ભાઈ, ત્રણે ત્રણ જવાબ ખોટા હોય, એકે હાથો પડ્યો નહીં. તો હવે આપણે બીજા કોકને પૂછીએ. તો ચલો, હું તને ત્રણ પ્રશ્ન પૂછું, બરોબર?
બોલો.
ત્રણમાંથી જો તો એકનો પણ જવાબ સાચો આલ્યો ને તો આ 200ની નોટ તારી.
ત્રણમાં એકનો પ્રશ્ન સાચો આવશે તોય 200 રૂપિયા મળી જાય?
હા,
તો પ્રશ્ન આડે છે.
પ્રશ્ન બધા કોઈ એટલા બધા આજ નહીં, મગજ દોડાવતા આવડી જાય. તો
તો આજ તો જીતવા જ પડશે, રોજ હારી જવું.
હા, તો પહેલો પ્રશ્ન, બરોબર, કે અયોધ્યા નગરીનું જૂનું નામ શું હતું?
અયોધ્યા નગરીનું જૂનું નો મેં ચેક જોયું, વાંચ્યું જ તું, હવે યાદ આવતું નહીં. તો રામપુર.
હા,
રામપુર.
રામપુર.
હા,
રામપુર ના આવે.
રામ પે પે
ચલો ભાઈ, પહેલો જવાબ ખોટો તમારો. હવે બીજો પ્રશ્ન
હા,
કે અમદાવાદનું જૂનું નામ શું હતું?
અમદાવાદનું જૂનું નામ અમદાવાદ. અમદાવાદ તો વર્ષોથી, હું તો નેનો હતો તારનું અમદાવાદ જ વાપરું હું.
અમદાવાદનું પહેલાં બીજું નામ હતું, પછી અમદાવાદ પડ્યું.
અમદાવાદનું જૂનું નામ હતું
હા,
એ તો કોઈ ખ્યાલ નહીં.
તો ચલો ભાઈ, બીજો ગયો.
અમદાવાદનો જૂના નામનો કોઈ ખ્યાલ નહીં.
બે પ્રશ્ન ખોટા પડ્યા, હવે એક વધ્યો, બરોબર?
હમ.
એવું કયું જાનવર હોય જેનું દૂધ ગુલાબી રંગનું હોય?
ગુલાબી રંગનું દૂધ આવે જાનવરનું?
હા,
જંગલી જંગલી પ્રાણી હે કોઈ? થોડું હિન્ટ ના મળે?
એ હિન્ટ બિન્ટ ના મળે ભાઈ. ના,
ગધેડી. ભગવાન, ના, ગધેડીનું તો વ્હાઈટ હોય.
એ તો વ્હાઈટ જ હોય કે.
ચિત્તો.
તો ચલો ભાઈ, આ તમે ભાઈના ત્રણે ત્રણ પ્રશ્નો ખોટા હા, તો જેને પણ કમેન્ટમાં આવડતું હોય કમેન્ટ કરી શકે છે.
આ નહીં ખબર, આપણા ખબર નહીં.